Dhari તાલુકાના કરમદડી ગામે વૃદ્ધની માથામાં પથ્થરના ઘા ઝીકી અને નિર્મમ હત્યા કરી દેવામાં આવેલી છે. Dhari તાલુકાના કરમદડી ગામે પાડોશી વચ્ચે સામાન્ય ઝઘડો થયેલો હતો. ત્યારબાદ વૃદ્ધને માથામાં પથ્થર વડે માર મારતા ગંભીર ઈજાઓ પહોંચેલી હતી. સારવાર અર્થે dhari સરકારી દવાખાને લાવવામાં આવેલા હતા. ઈજાને ગંભીરતા વધારે હોવાથી વધુ સારવાર માટે amreli હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા. amreliમાં વધુ તબિયત લથડતા રાજકોટ ખાતે ખસેડવામાં આવેલા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધેલા હતા. ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલું હતું. કરમદડી ગામે રહેતા જયસુખભાઈ મંજીભાઈ શિરવાણિયા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ અગાઉ તારીખ 29 જાન્યુઆરીના રોજ જયસુખભાઈ અને તેમના મોટાભાઈ બાલાભાઈ પોતાના ઘરે હાજર હતા, ત્યારે આરોપી લાલજીભાઈ રવજીભાઈ પાટડિયાએ તેમના મોટાભાઈને ફોન કરી મનફાવે તેમ ગાળો આપેલી હતી. ગાળો દેવાની ના પાડતા આરોપીને સારું ન લાગ્યું, તેથી જયસુખભાઈના પિતા મંજીભાઈ શિરવાડિયા તેમને સમજાવવા જતા આરોપીએ એક છૂટા પથ્થરનો ઘા મંજીભાઈના કપાળના ભાગે ડાબી આંખ ઉપર મારી દીધેલો હતો તથા જયસુખભાઈ તથા તેમના મોટાભાઈ બચાવવા ગયેલા હતા તો આરોપીએ પથ્થરનો બીજો ઘા મારી દેતા તેમને પણ ઈજા થયેલી હતી. આ અંગે dhari તાલુકાના પીઆઈ દેસાઈના જણાવ્યા અનુસાર આ કેસમાં મંજીભાઈનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બનાવ હત્યામાં પલટાયેલો છે. આ મુદ્દે પોલીસે મારામારી અંગે ફરિયાદ નોંધી હતી, તેમાં હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ કેસમાં આરોપી હજુ ફરાર છે.